નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર, સાથે જ કપાસના ભાવમાં હવે શું થશે, કપાસ રાખવો કે વેચવો જોઈએ અને કપાસના બંને વાયદાની સ્થિતિ કેવી છે તે સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ અત્યારે સૌપ્રથમ રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પાછલા 2 દિવસની અંદર ખાંડીએ 600થી લઈને 700 રૂપિયા નીકળીને ખાંડીના ભાવ અત્યારે 58,200 રૂપિયા રહી ચૂક્યા હતા. સાથે જ કપાસમાં વાત કરીએ તો કપાસમાં પણ પ્રતિ મણે 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો અને હવે આગામી સમયમાં કપાસની આવકો અને વરસાદી માહોલ કેવો રહેશે તેના ઉપર આખા બજારનો આધાર ટકેલો છે. જો કે કપાસના બંને વાયદાની વાત કરીએ તો કપાસનો ન્યુયોર્ક કોટન વાયદો 74.09 સેન્ટે ચાલુ થયો હતો. એમસીએક્સની વાત કરીએ તો અમે જ્યારે આ વિડીયો બનાવીએ છીએ ત્યારે એમસીએક્સ વાયદો 700 ઢીલો પડીને 55,900 રૂપિયાનો હતો. સાથે જ ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં બેન્ચમાર્ક 24 ઢીલા પડીને 2,582 રૂપિયા બોલાતા. જો કે કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે તેની ક્વોલિટી મુજબ રાજકોટની અંદર સારો કપાસ 4G હોય તો 1500થી 1530, એ ગ્રેડની અંદર 1460થી 1500, બી ગ્રેડને બી પ્લસની અંદર 1400થી 1460, સી ગ્રેડની અંદર 1300થી 1400ના ભાવ જોવા મળતા હતા. રાજકોટ 1435થી 1559, અમરેલી 950થી 1523, સાવરકુંડલા 1200થી 1511, જસદણ 1350થી 1520, બોટાદ 1302થી 1521, ગોંડલ 1101થી 1506, જામજોધપુર 1275થી 1471, જામનગર 700થી 1500, બાબરા 1225થી 1465, જેતપુર 900થી 1481, પોરબંદર 1011થી 1450, વાંકાનેર 1300થી 1450, મોરબી 1200થી 1430 રૂપિયા, રાજુલા 1000થી 1466, હળવદ 1200થી 1471, ઉપલેટા 1200થી 1440, માણાવદર 1360થી 1490, ભાવનગર 1461, ભેંસાળ 1000થી 1496, ધ્રોલ 1100થી 1460, પાલીતાણા 1151થી 1428, હારીજ 1300થી 1350, વિસનગર 1532, વિજાપુર 1200થી 1514, માણસા 1200થી 1520, સિદ્ધપુર 1400થી 1535, વડાલી 1380થી 1501, ઉનાવા 1529.